ભાવનગર મહાનગરપાલિકા કચેરી ખાતે મહાનગરપાલિકાના મેયરના અધ્યક્ષ સ્થાને સાધારણ સભા યોજાઈ હતી. આ સભામાં શહેરના વિકાસ સાથે સંબંધિત વિવિધ મુદ્દાઓ માટે કુલ 18 એજન્ડાઓ રજૂ કરવામાં આવ્યા હતા. મનપા સભાખંડ ખાતે યોજાયેલી બેઠકમાં આ એજન્ડાઓ અંગે મહાનગરપાલિકાના તમામ નગરસેવકો અને અધિકારીઓની ઉપસ્થિતિમાં વિસ્તૃત ચર્ચા અને વિચારણા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન મેયર સહિત નગરસેવકો તેમજ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા.
નથી ધંધો અથવા રોજગાર કમાવા માટે અથવા જે ફેરી કરે.
કોઈ ભેદભાવ વગર આમાં કોઈ પણ જ્ઞાતિ જાતિ વગરના કોઈ પણ પક્ષના લોકો પણ આમાં જોડાય છે.
સભ્ય શ્રી ઉપેન્દ્ર.
હા, તમે કહો, બાકી કાંઈ નહીં હો.
ચોથા મહિનામાં તમે મંજીરા વગાડજો.
તમે ચૂંટણીમાં હમણાં મંજીરા વગાડવાના જ છો બધા. હા, આવે જ છે, આવે જ છે ચૂંટણી. લઈ લે, નવા નવા લઈ લેજો, વસૂલી લેજો.
તમારે નથી આવવાની, અમારે આવવાની. તમારે
બહારની લીજ છે.
માન્ય અધ્યક્ષશ્રી, તો કેન્દ્રની સરકારે કેટલા ગોટાળા કરે એને ઉજાગર કરવાનું કામ આ બોર્ડમાં
ભરતભાઈ, બેસી જાઓ. ભરતભાઈ, બેસી જાઓ.
કેન્દ્રની સરકારે કેટલા ગોટાળા કર્યા એને ઉજાગર કરવાનું કામ કરવું છે.
ભરતભાઈ, મહાનગરપાલિકાની ચર્ચા ચાલુ છે.
માન્ય અધ્યક્ષશ્રી, કેન્દ્રની સરકારે ગોટાળા કોંગ્રેસની સરકારે એને ઉજાગર કરવું છે.
ભરતભાઈ, બેસી જવા વિનંતી કરવામાં આવે છે. ભરતભાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં યોજના નીચે ચલાવે આવા ઉદ્દેશ સાથે આ સ્વનિધિ યોજના કામ કરી રહી છે. માન્ય અધ્યક્ષશ્રી, મારે એ પણ પૂછવું છે કે આ સ્વનિધિ યોજના અંતર્ગત ગુજરાતમાં આપણે કેટલામાં ક્રમે છીએ અને ગુજરાતની અંદર આમાં કંઈ આપણું યોગદાન છે કે નહીં એ પણ મારે જાણવું છે.
અલગ અલગ વસ્તીના પેલાના પ્રકાર પાડેલા, એમાં મેજર સિટીમાં BHAVNAGAR પ્રથમ ક્રમે છે.
માન્ય અધ્યક્ષશ્રી, હું આપને અને સમગ્ર ટીમને અભિનંદન આપું છું કે રાજ્ય સરકારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાત જ્યારે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે ત્યારે સ્વનિધિ યોજના અંતર્ગત ભાવનગર મહાનગરે પણ પ્રથમ નંબર લીધો છે. એનું એક ટ્રસ્ટી તરીકે ગૌરવ સાથે અભિનંદન આપું છું. માન્ય અધ્યક્ષશ્રી, મારે એ પણ જાણવું છે કે આમાં કેવા કેવા પ્રકારના સ્કિલ બેઝ બિઝનેસ માટે એપ્લાય થઈ શકે. ઘણી વખત આડોશ પાડોશમાં આપણે રહેતા હોય પરિવારના.
મહેતા સાહેબ, આજે સાધારણ સભા યોજાઈ હતી, એમાં લીઝ પટ્ટાને લઈને જે વિષય હતો અને જે ટૂંકમાં મતદાન ઉપર ફેર્યું હતું, શું હતું આખું?
એમાં જે ઔદ્યોગિક લીઝ પટ્ટા આવે, ભાવનગરની અંદર ઘણા બધા એવા પ્લોટ છે કે ઉદ્યોગ ચલાવવા માટે આપેલા, અને ભાવનગરના ઉદ્યોગ માટે પણ સારી બાબત છે. પણ જ્યારે ઘણા વર્ષોથી લીઝ રિન્યુ ન થયા હોય, પેન્ડિંગ પડ્યા હોય, ઘણા બધા વર્ષોથી અરજીઓ પેન્ડિંગ પડી હોય, અચાનક લીઝ પ્લોટ આવે રિન્યુ થવા અને અચાનક બંધ થઈ જાય, આ સિસ્ટમ ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ રૂપ છે. એના ભાગે ઘણા સમય પછી આ ઔદ્યોગિક પ્લોટ, 3 પ્લોટ આવ્યા, તો એમાં પણ આપ સાધારણ સભામાં હતા અને મેં રજૂઆત કરી. એમાં એક પ્લોટ તો છે એ સાવ ઇલીગલ છે કે ત્યાં ખાલી પ્લોટ છે અને બિલ્ડિંગ મટીરિયલ માટે ભાડે આપેલો છે, તો આ ફોરફિટ કરવો જોઈએ. અને એની માટે અમે વિનંતી કરી અધ્યક્ષશ્રીને કે આ ફોરફિટ થવો જોઈએ, તો એમને એ સમજાણું નહીં અને એમણે મતદાન ઉપર લઈ અને બહુમતીના જોરે એ કાર્ય મંજૂર કરી દીધેલું છે.
ભાવનગર મહાનગરપાલિકાની આજની સાધારણ સભા હતી, તેમાં 1થી 18 કાર્ય લેવામાં આવ્યા હતા. એક કાર્ય જે 12 નંબરનું કાર્ય હતું તેમાં થોડી ચર્ચા થઈ હતી. તેમાં વિપક્ષ માનતા નહોતા અને તેમનું માનવું જુદું હતું, તેથી તેમને આ કાર્યને મતદાન ઉપર લેવામાં આવ્યું હતું અને તેમાં મતદાનથી પાસ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત 15થી 18 આપણે નવા નિયમ બનાવવા જઈ રહ્યા છીએ તેના કાર્યની નોંધ હતી અને તેમાં ચર્ચા થઈ, ખૂબ સારું જાણવા મળ્યું બધાને અને આ પણ આપણે સર્વાનુમતે મંજૂર કર્યું હતું. 12 નંબરના કાર્ય સિવાય 1થી 18 એમાં 12 નંબરને બાદ કરતાં તમામ કાર્યો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આજે સાધારણ સભા જે મળી હતી તેમાં ખૂબ સારી રીતે વ્યવસ્થિત રીતે ચર્ચા વિચારણા થઈ અને વિપક્ષે પણ ખૂબ સારો સહકાર આપ્યો અને નવા નિયમો કરવા જઈ રહ્યા છીએ. ભાવનગરના હિતાર્થે જે કાંઈ આપણે વિકાસ કરી રહ્યા છીએ તેમાં આપણે સૌ અમારા નગરસેવકોએ સાથ સહકાર આપ્યો. અધ્યક્ષ સ્થાનેથી નહોતા, પણ એક વધારાનું કાર્ય વિપક્ષી નેતા જીતુભાઈ સોલંકીએ મૂક્યું હતું, જેનો નિયમ આપણે અમલમાં જ છે, જેનું કામ આપણે કરી જ રહ્યા છીએ. તેથી તેઓ એક વધારાનું કાર્ય કર્યું હોવા છતાં આપણે એને મતદાન ઉપર લાવીને તે આપણે પાસ કર્યું નહોતું.